અને કદાચ આજ મારી મેલડી કે, મારી ધોળા કુવા વાળી મેલડી કે, આજ જો કદાચ મારી મેલડી પર ભરોસો હોય ને, અને કદાચ આ માંડવાની માલપા મયત લાવીને મેં કે મારી મેલડી કે મારા વિશ્વાસુ છે, એની પવન રૂપે મારી ધોળા કુવા વાળી મેલડીનો વાયરો આવે ભલામણા. અને જો જગતની માલપા આજ જો કદાચ મયત લાવીને આ મેકે અને મારી ધોળા કુવા વાળી મેલડી કે ભલામણા એની ઉપર પછડીના ચાર છેડા લઈ અને આ સુધારું, અને જો કદાચ મળદાને જો બેઠું ન કરું તો તો દુનિયાની માલપા મને ધોળા કુવા વાળી મેલડીને ઓળખે કોણ? હા હા હા, એ મારા દેવલા જમોડ મણિબાઈના વ્યવહારની મારી ભૂરિયા વડવાળી મેલડી રમે છો ભાઈ. એ મારી સોનગઢની માલપા કાંટા વાળી મેલડી, એના નામ ઉપર બસો ને એક રૂપિયા આવે. બધા જોરદાર તાળીના દાગથી સાહેબ. અહીંયા મારી ભૂરિયા વડવાળી મેલડી, જેને દેવલા જમોડ અને મણિબાઈના નાના નાના પહોળા હતા ને એના ઓટાની માલપા મેકીને વૈયા ગયા હતા તેરૈયા દુષ્કાળની માલપા. પણ મારી મેલડી એટલું કીધું હતું કે એ હું રામપરાના જોગ જાડવાનું ધરમ મેલડી છું. આ જો એનો માવતર બની અને બાળકને જો મોટા ન કરું ને તો તો દુનિયાની માલપા મને રામપરાના જોગ જાડવા વાળી મેલડીને ઓળખે કોણ બાપ હે? અને કદાચ મારી ભૂરિયા વડવાળી મેલડી રમતી હોય કે મારી ધોળા કુવાવાળી મેલડી રમતી હોય ને કદાચ જો તમારો જીવ કદાચ યમરાજા લઈ ગયા હોય ને તો પણ આની ઉપર વિશ્વાસ હોય ને જો મારી મેલડી કે ત્યાંથી જો પાછા ન લાવું ને તો તો ભૂરિયા વડવાળી મેલડી કાં તો ધોળા કુવાવાળી મેલડી નો હોય બા, નો હોય બા. મળી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા ભૂરિયા વડવાળી મારી મેલડી, મારી ધોળિયા જ કુવાવાળી માતા. અને મા જગદંબા મારી ધોળા કુવાવાળી મેલડી આવ્યા છે, એ અહીંયા આખા પાલીતાણાનું રખેવાળું કરે છે મારી ધોળિયા કુવાવાળી મેલડી. કદાચ આમથી ને કોઈ કામણ કરા વિદ્યા કરા આવે ને અને મારી ધોળા કુવાવાળી મેલડીની મળથી પસાર થઈને જાય અને ન્યા જો સોટાડી ન દે ને તો તો દુનિયાની માલપા મારી ધોળા કુવાવાળી મેલડીનો એ મેલડીની હાજરી થઈ ત્યારે રુદિયો રૂવે રે મારો રુદિયો રૂવે, મેલડી વિનાનો મારો હીરિયો રૂવે.
આ સાહેબ ગીત ક્યારે ગવાનું? ખારી ખાવડના સીમાડાની માથે હીરિયો ભૂવો થઈ ગયો સાહેબ. પારામાં ભજતો એટલે મારી પારગલી મેલડી બોલાય સાહેબ. અને હિરિયાના ઘેરેથી બાય લાસુને લાલવાદીને ફૂલવાદી મુઠના માર મારીને પથ્થરની મૂર્તિ બનાવી દીધી હતી સાહેબ. અને તેથી હિરિયાની આંખની માલપાથી દડ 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 આહુરાની ધાર પડી જાય અને આંખની માલપા અંધાપો આવ્યો. અને તેથી મારી મેલડી એટલું કીધું કે મારા હિરિયા, આ તું રોઈ રોઈને તારી આંખની માલપા અંધાપો આવ્યો છે ને, પણ આજ જો જગતના ચોકની માલપા હું મેલડી જેના કુળની માલપા પૂંજાતી હોય એનો વાળ તો નો વાંકો થાય, પણ દુનિયાની માલપા કુમતિયા કોઈ એની સામે કુમતી નજર કરે અને જો ન્યા નેતર હોય તો નો કે ઈલો ને તો તો દુનિયાની માલપા હું મેલડી નો કહેવો. એનો આગેવાન દાદા ભીમડી એની હાજરી થઈ ત્યારે બાપો બાપો, અને એ દાદાની હાજરી થઈ ત્યારે દાદાને યાદ કરતા હોય ત્યારે ભીમડીયો રમે, ભીમડીયો રમે, ભીમડીયો રમે, દાદો ભીમડીયો રમે.
જહો.
એમ હુકલ દોહરાનો વડ બનાવ્યો ને મારી ભૂરિયા વડવાળી મેલડી આવ્યા છે બાપ. વીસ થર ખાઈ ગયેલું હુકલ દોહરું લાવી અને ગામની માલપાથી ગાડા ખેડૂએ એટલું કીધું હતું કે દેવલા જમોડ અને મણિબાઈના બાળક હતા ને એને એટલું કીધું કે આ જો બેઠી તમારી માં હોય તો હું કહું એમ કરી દે. અને તેથી મારી રામપરાના જોગ જાડવા વાળી મારી મેલડી એટલું કીધું કે એ કાળા માથાના માનવી હું તો આપે મેલડી છો. તો કે જેમ આંબાનો છોડ રોપે એમ રોપ અને એની સેવા કર. ત્રણ કલાક નહીં ત્રણ ઘડીની માલપા જો કદાચ ફૂકલમાંથી લીલું કરવું એટલું નહીં, નહીં પીપરના નહીં પીપળાના, પણ જો ન્યાનો વડ બનાવીને ભૂરિયા વડવાળી તરીકે જો દુનિયાની માલપા ઓળખાવો નહીં ને તો તો દુનિયાની માલપા હું મેલડીને એ મારી જગદંબા મેલડીની હાજર થઈને ત્યારે માને યાદ કરવા ત્યારે એક સારી સોવટનો મેલડી માનો સંદર્ભ,
હાદો હાદો.
એમાં બેઠા મેલડી માતરે સંદર્ભો છે સારી સોવટનો.
ભલાયો ભલાયો અલખ નિરંજન. હે બાવો ગઢ ગિરનાર થી આવ્યો બાવલિયો, ગાંજો પીધો બાબા ગાંજો પીધો. હે બાવો ગઢ ગિરનાર થી આવ્યો બાવલિયો, ગાંજો પીધો બાબા ગાંજો પીધો. અલખ નિરંજન. બાપુ બાપુ, શું કે અત્યારે તો રવિવાર થઈ ગયો પણ દાદાની હાજરી થઈ. હનુમાનજી મહારાજ દુનિયાની માલપા બે હસ્તી સાહેબ એવા થઈ ગયા કે જેને ધરતીની માથે સૂર્યનારાયણની કિરણો ન પડવા દીધી હોય. એક મામડિયા માદાનું મેણું ભાંગનારી મા ભગવતી આય આવડ, અને એક મારો અંજનીનો જાયો હનુમાનજી મહારાજ. જબ ગઢ જાંબુવન નીલ અંગત સુગ્રીવ નો રહ્યા, પણ હજી લગી હનુમાન ઈ તો કાયમ બેઠો કાગડા બાબે. અને દાદા હનુમાનની હાજરી થઈ છે. અને રામના તો ભક્ત હતા, જેને ભગવાન રામને પોતાના ઋણની માલપા રાખ્યા, એવો ભક્ત ન થાય સાહેબ. એટલા માટે દાદાની હાજરી થઈ એટલે થોડી વાર માટે હાથ ઊંચા થઈને તાળીનો દાગ દેજો. એટલા માટે શું કે મેરે ઝોપડી કે ભાગ આજ ખુલ જાએગે, રામ આએગે. એ રામ આએગે તો અંગના સજાઉંગી. મેરે ઝોપડી કે ભાગ આજ ખુલ જાએગે, રામ આએ. એ હા બેની બાની મોજ. હા ભલો મારી વાઢાળી દેવ, ભલો બાપ. એ મેરી એ હાવલિયા રથડા જોડા, મેરી એ હાવલિયા રથડા જોડા.
માં માં આવ્યા પ્રમાણે જહો મારી તમારા નામને તું આવે રૂડાવાના હોય, તું આવે માં અંજવાળા હોય. એ આ તો બાપની કહે પણ મારી થાપા વાળી ન કહે હો. એ મેરી એ હાવલિયા રથડા જોડા, મેરી એ હાવલિયા રથડા જોડ્યા, મેરો નિવેદ લેવા હાલ્યો, મેરો નિવેદ વરવા હાલ્યો. હા હા મારી પાવાની દેવી, હા હા મારી પાવાની દેવી આવ્યા, મારી પાવાની દેવી આવ્યા. હા હા મારી હોનેરિયા તળાવ વાળી મારી ગઢ પાવાની કાળક્યા આવી છો ભાઈ. અને એ માં જગદંબા મારી કાળક્યાને યાદ કરતા ત્યારે ભર્યા પનિયારે પાવળું પાણી નહીં મળે, ભર્યા ભંડારે અન્નનો દાણો નો મળે, એ કાળી ક્યાં રૂઠે તો વાલા ગોત્યા નહીં જોડે. ભલો મારી ચામુંડા દેવ ભલો ભાઈ. અને એવી ભગવતી ચામુંડાને યાદ કરતા હોય ત્યારે એકાદ ઘડીની મેળવા શું માને કે એ શક્તિ રે પરમાણે માં કરું તારી ભક્તિ, એ શક્તિ રે પરમાણે માં કરું તારી ભક્તિ. માં માં ભલો મારી ચામુંડા દેવ ભલો ભાઈ, ભલો મારી ભગવતી ચામુંડા. અને ત્યારે માં ચામુંડાને યાદ કરતા હોય ત્યારે એ આઈના વાજા વાગ્યા, ચામુંડના વાજા વાગ્યા, એ આઈના વાજા વાગ્યા, ચામુંડના વાજા વાગ્યા. બોલ શ્રી ચામુંડા માત કી.
હા, એટલે એકદમ હા ઠીક રહે. હવે મારી મારો મોટો ભાઈ છે અને મારે એક જ્ઞાતિની મલબા બહુ સારું નામ છે. અમારે દીપક કુમારના સગા શાળા અમારે રાજુભાઈ રાવળદેવ, એને વિનંતી કરું એને જોરદાર તાળીના દાગથી વધાવો સાહેબ. રાજુભાઈ રાવળદેવ નીસડાવાળા, આવો પધારો બાબા.
ચા વાળા ભાઈને વિનંતી, સ્ટેજ ઉપર આપી દો.